સુરતમાં રોજે રોજ હજારો લાખો રૂપિયાની ઘરફોડ ચોરીને અંજામ આપી રીઢાઓ જાણે પોલીસના પેટ્રોલિંગને સીધી ચેલેન્જ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે જ્વેલર્સમાં લાખો કરોડોની ચોરી, ત્યારબાદ વરાછાના ફ્લેટમાંથી લાખો રૂપિયાની ચોરી અને હવે બેગમપુરામાં પણ ફ્લેટના તાળા તોડી લાખો રૂપિયાની ચોરીની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. તો રીઢાઓ સીસીટીવીમાં કેદ થયા હોય, હાલ તો પોલીસે ચોરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સુરતમાં પોલીસના પેટ્રોલિંગ પર હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે રોજે રોજ લાખો કરોડો રૂપિયાની ચોરીની ઘટનાઓ બની રહી છે. ઉમરા પોલીસ મથકની હદમાં જ્વેલર્સમાં કરોડો રૂપિયાની ચોરી થવાની ઘટના બાદ વરાછામાં ફ્લેટમાંથી લાખો રૂપિયાનું સોનું અને રોકડા રૂપિયાની ચોરી થઈ હતી. જે ઘટના હજી તાજી જ છે, ત્યાં જ બીજી લાખો રૂપિયાની ઘરફોડ ચોરીની ઘટના બનવા પામી છે. વાત કરવાની છે બેગમપુરા વિસ્તારની. સુરતના બેગમપુરા ખાતે આવેલા દુધાળા શેરીમાં બંધ ફ્લેટના તાળા તોડી ચોરો 10 લાખ રૂપિયાની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. તો રીઢાઓ લાખો રૂપિયાની ચોરી કરી ભાગતા સીસીટીવીમાં પણ કેદ થયા હોય, જેને લઈને પોલીસને જાણ કરાતા પોલીસે સ્થળે દોડી જઈ લાખોની ચોરીની ફરિયાદ લઈ ભાગી છૂટેલા ચોરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. હાલ તો સુરતમાં એક પછી એક ત્રણ મોટી ચોરીઓની ઘટનાઓ બનતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. ત્યારે જ્વેલર્સમાં અને બેગમપુરામાં થયેલી ચોરીની ઘટનાઓના આરોપીઓ સીસીટીવીમાં કેદ થયા હોય, આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G 24 news.